જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાનું છે કે આપણે જે રુદ્રાક્ષ જે રુદ્રાક્ષની આપણે માળા કરતા રહેલા છીએ, હાથે આપણે માળાના જાપ કરતા રહેલા છીએ અને જે રુદ્રાક્ષ આપણે ધારણ કરતા રહેલા છીએ તે રુદ્રાક્ષ ખૂબ જ પવિત્ર છે અને તે કઈ સંખ્યામાં પહેરાય, કોને પહેરાય, કોને ન પહેરાય, ક્યારે ન પહેરી શકાય, આ સંપૂર્ણ માહિતી આજે આપણે જાણવાના છીએ. તો રુદ્રાક્ષ એ મહાદેવનો કહેવાય કે એક પ્રિયમાં પ્રિય એવું ફળ છે કે જે રુદ્રાક્ષ. તો આ રુદ્રાક્ષ છે તેને પહેલી વાત તો જે સંખ્યા છે, કેટલી સંખ્યામાં પહેરી શકાય, તો કે છે કે આપણા શિવપુરાણ અનુસાર એમ કહેવાય છે કે એક, ત્રણ, સાત, અગિયાર, એકવીસ અથવા ચોપન, એકસો આઠ આટલી સંખ્યામાં આપણે આપણે આપણા કંઠમાં ધારણ કરવો હોય તો આપણે કરી શકીએ છીએ. બીજી વાત કે આ રુદ્રાક્ષને આપણે ધારણ કરીએ છીએ તો એમાં સ્ત્રી પુરુષની વાત આવે કે સ્ત્રી ધારણ ન કરી શકે, તો એમાં પણ મહાદેવ કહે છે કે સ્ત્રી પુરુષ એવું કાંઈ આવતું નથી. પણ જ્યારે રુદ્રાક્ષ આપણે કંઠમાં ધારણ કરીએ છીએ ત્યારે તે રુદ્રાક્ષને આપણે ક્યારેય ચોવીસ કલાક પહેરી શકીએ છીએ, ક્યારેય કાઢવામાં નથી આવતો. પણ જ્યારે આપણે સ્નાન કરવા જઈએ છીએ ત્યારે આપણે એ રુદ્રાક્ષની માળાને પલાળતા નથી. અને તેનું પણ કારણ છે કે જે શેમ્પૂ અને સાબુ આ જે કેમિકલ આવે છે તે કેમિકલ પદાર્થો એને સ્પર્શ કરવાથી આ જે રુદ્રાક્ષની જે ઔષધિ તત્વ છે તેનો જે આપણને લાભ મળે છે કંઠમાં રાખવાથી, એ લાભ આપણને મળતો નથી. તેથી કરી અને તેને સ્નાન કરતી વખતે કાઢી નાખવાનું અને પછી પાછું ધારણ કરી લેવાનું. બીજી વાત કે એમ કહેવાય કે સ્ત્રીઓ જ્યારે આપણે ઋતુચર્યામાં આવીએ ત્યારે જે કહેવાય છે કે આભડછેટ લાગે તો ત્યારે નહીં પહેરવાનો, આવો આપણને પ્રશ્ન થાય ઘણી વખત કે સ્ત્રીઓ આપણે ધારણ કરતા હોય કંઠમાં તો આ ત્યારે એ ટાઈમ પ્રમાણે આપણે નહીં પહેરવાનો. પણ મહાદેવ આપણને શિવપુરાણમાં કહે છે કે સ્ત્રીઓ જ્યારે ઋતુ પ્રમાણે તેના પ્રકૃતિ પ્રમાણમાં જે હોય ત્યારે રુદ્રાક્ષ પહેરી શકે છે, ધારણ કરી શકે છે. શા માટે? કે રુદ્રાક્ષ તે કેવો છે કે જે અપવિત્રને પવિત્ર કરે. આવો મહાન રુદ્રાક્ષ છે જેની ગરિમા આવી રીતે મહાન ગાથા ગવાય છે કે જે રુદ્રાક્ષ છે તે મહાદેવને ખૂબ જ પ્રિય છે અને તે અખંડ અને અખંડ હોવાથી તે ખંડિત સંખ્યામાં આપણે ધારણ કરી શકતા નથી. તે બીજ મંત્ર છે માટે તેને અર્ધ બીજ ધારણ કરી શકતા નથી. તેથી તેને આ સંખ્યા આપણે જે ઉપર પેલા બોલ્યા તે સંખ્યામાં ધારણ કરવાનો અને સ્ત્રી પુરુષ બંને ધારણ કરી શકે છે. કોઈ પણ અવસ્થામાં ગમે તે વર્ણના લોકો તે તેને ધારણ કરી શકે છે. શા માટે? કે મનુષ્ય માત્ર ભગવાનનો અંશ છે અને આ રુદ્રાક્ષ દરેક ધારણ કરી શકે છે. દરેક આ રુદ્રાક્ષની માળાનો જપ ભગવાનના જે કહેવાય છે કે મહાદેવના મંત્રનો જાપ જો રુદ્રાક્ષની માળાથી કરવામાં આવે તો અનંત કોટીનું આપણને પુણ્ય મળે છે અને મહાદેવ પણ પ્રસન્ન થાય છે. મહાદેવ તો ત્યાં સુધી કહે છે કે જે વ્યક્તિ કોઈ પણ માનવ હોય તે જો કંઠમાં રુદ્રાક્ષ ધારણ કરે છે, લલાટમાં ભસ્મનું ત્રિપુંડ કરે છે અને મુખમાં મહાદેવનું જ્યારે શિવનું નામ હોય છે, ત્યારે યમને પણ મહાદેવે કીધેલું છે કે યમ, તમે આવા લોકોને, આવા કોઈ પણ વ્યક્તિ હોય તેને ક્યારેય પણ તમારે નર્કમાં લાવવાની જરૂર નથી, તમે યમલોકમાં તેને લાવી શકો નહીં, કારણ કે આવો કોઈ પણ જે વ્યક્તિ હશે, પરમ ભક્ત હશે, શિવ ઉપાસક હશે, તેને શિવલોક ધામ પ્રાપ્ત થાય છે. આવું મહાદેવ ખુદ પોતાના મુખે. આપણા સૌરાષ્ટ્રના, જે ગુજરાતમાં સૌરાષ્ટ્ર આવેલું છે, એ સૌરાષ્ટ્રના એક સંત શિરોમણી જે શિવ ઉપાસક એવા શ્રી સંત થઈ ગયા નિર્દોષાનંદ મહારાજ, તે એમ કહે છે, એ તો ક્યાં સુધી કહે છે કે જે કોઈ પણ સ્ત્રી મંગલસૂત્રની સાથે જો રુદ્રાક્ષ ધારણ કરે છે તો એનું સૌભાગ્ય છે તે અખંડ બની જાય છે. તેને પછી યમ પણ તેના સૌભાગ્યને ખંડિત નથી કરી શકતા, કારણ કે તેની ચૂડી ચાંદલો અમર થઈ જાય, અખંડ થઈ જાય છે. એવું આવું અખંડ આશીર્વાદ મહાદેવે આપેલો છે. એકવાર મા ભવાની અને મહાદેવ, મા ભવાની મહાદેવને પ્રશ્ન કરે છે કે હે મહાદેવ, તમને રુદ્રાક્ષ કેટલો પ્રિય છે? તો મહાદેવ કહે છે કે ભવાની, મને રુદ્ર અતિ પ્રિય છે. અતિ એટલે કેટલો, એમ કે કેટલા પ્રમાણમાં? આવી રીતે ભવાની જ્યારે પૂછે છે ત્યારે ભવ કહે છે કે સાંભળો ભવાની, કે રુદ્રાક્ષ મને કેટલો પ્રિય છે કે જે કોઈ વ્યક્તિ આ રુદ્રાક્ષને ધારણ કરે છે ત્યારે તે મને કેટલો પ્રિય લાગે છે કે જેવી રીતે સૌભાગ્યવતી સ્ત્રી છે તેના કંઠમાં જ્યારે મંગળસૂત્ર એના પતિ જોઈ અને જેટલા ખુશ થાય છે, જેટલા આનંદિત થાય છે, દરેક પોતાની પત્નીના કંઠમાં મંગળસૂત્ર જોઈ અને દરેક પતિ તે ખૂબ જ આનંદિત થાય છે, ત્યારે આ જે આનંદ છે એનાથી અતિ ગણો આનંદ જ્યારે હું કોઈ પણ માનવના કંઠમાં રુદ્રાક્ષ ધારણ કરેલો જોઉં છું ત્યારે હું એના ઉપર પ્રસન્ન થાઉં છું. આવું ખુદ મહાદેવ મા ભવાનીને કહે છે. તો સમજીએ કે આ રુદ્રાક્ષનો મહિમા કેટલો હશે. આ રુદ્રાક્ષને મહિમા ગાવાવાળા કેવા, કે જે મહાદેવ ખુદ છે, કે જેને અખંડનું સ્થાન આપે છે. અને આ રુદ્રાક્ષ માટે એક મંત્ર બોલે છે. આપણા જે શિવપુરાણ છે તેમાં તેનું લખાણ છે કે રુદ્રાક્ષેણમ જપેન્ન મંત્રમ પુણ્યમ કોટી ગુણમ ભવે દશ કોટી ગુણમ પુણ્યમ ભવે ધારણ ધારણામ લભતે નર. હે ભવાની, આ આ મંત્રની અંદર ભગવાન તેનો ભાવાર્થ સમજાવતા મા ભવાનીને કહે છે કે હે ભવાની, રુદ્રાક્ષની માળાના જપ કરનાર જે માનવ રુદ્રાક્ષની માળાના પોતાના હાથમાં રાખી અને જપ કરે છે તેને હું કરોડ જપમાળાનું પુણ્ય આપું છું. એક માળા કરવાથી કરોડ માળાનું જપનું પુણ્ય આપું છું. પણ ભવાની સાંભળો કે જે કોઈ વ્યક્તિ આ રુદ્રાક્ષની માળા કંઠમાં ધારણ કરી અને પવિત્ર ભાવથી મારું નામ જપ કરે છે, મારામાં ચિત્તને એક એકાગ્ર કરે છે, તેવા વ્યક્તિને હું દસ કોટી કરોડ દસ કોટી કરોડ ફળ આપું છું. આવું આ આ શ્લોકની અંદર આનો ભાવાર્થ આવી રીતનો છે. અને આ શ્લોકની અંદર મહાદેવ ખુદ કહે છે કે આટલો હું તેના ઉપર રાજી થાવ છું, પ્રસન્ન થાવ છું. અને મહાદેવને આપણને ખબર છે કે શિવ એટલે કે જે જીવ અને શિવનો જે સનાતન સંબંધ છે, જે જીવાત્મા અને પરમાત્માનો જે આત્મિક સંબંધ છે તે એટલે કે શિવ, કે જે જીવ છે તે શિવમાંથી છૂટો પડે છે અને પાછો શિવમાં વિલીન થાય છે. માટે કરી અને આપણા કોઈ પણ જ્ઞાતિના લોકો હશે તે મૃત્યુ પામે છે ત્યારે તેનો જે દીવો હોય છે, જ્યારે મૃત વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ. એ દીવો છે એ આ એક ધોતક છે કે જે વ્યક્તિ આ આ શરીરની અંદરથી જે આત્મા ગયો છે તે આ દિવેટ છે, જે પ્રતિબિંબ છે દીવાનું તે સ્વરૂપે છે. અને એ દીવો આપણે એને બુઝાવા નથી દેતા, તેને અખંડ રાખીએ છીએ. અને જ્યારે તેની ઉત્તર ક્રિયાનું કાર્ય બધું પૂર્ણ થાય ત્યારે આપણે એ દીવો છે તે શિવ મંદિરે મૂકવા જઈએ છીએ. તેની પાછળનું કારણ આ જ છે કે જે શિવ પરમાત્મામાંથી જુદો પડી અને શિવમાંથી જીવ જુદો પડી અને આ પૃથ્વીલોક ઉપર આવે છે તે પાછો એ જીવ શિવમાં સમાઈ જાય છે. આ આ જે પ્રતીક છે, આ જે કાંઈ આપણી વિધિઓ છે તેની પાછળનું આ હાર્દ છુપાયેલું હોય છે. પણ આપણને ક્યારેય આ હાર્દ સમજાવવાની કે સમજવાની આપણે કોશિશ નથી કરી, આપણને કોઈએ સમજાવવાની નથી માગ્યું, માટે કરી અને આપણને આ ખબર ન હોય, અને કદાચ આપણને ખબર પણ હોય પણ આની પાછળનો આ ખૂબ જ આવો ભવ્ય અને દિવ્ય ભાવ રહેલો છે. તો આવા મહાદેવ છે કે જે રુદ્રાક્ષને ધારણ કરનાર વ્યક્તિ ઉપર આવા અનંત કોટી પ્રસન્ન રહે છે અને હર હંમેશને માટે તેનું જે કહેવાય કે આયુષ્ય છે તે અખંડ બની જાય છે. તેનો કોઈ દિવસ કહેવાય કે એના મૃત્યુ પહેલા ક્યારેય તેનું મૃત્યુ નથી, તેનું અમંગળ નથી થતું, તેનું આકસ્મિક રીતે પણ મૃત્યુ નથી થતું અને તે વ્યક્તિ છે તે અખંડ જીવન જીવી અને મૃત્યુને પ્રાપ્ત કરે છે. તો આવું ખૂબ જ ભવ્ય અને દિવ્ય આ રુદ્રાક્ષનો મહિમા મહાદેવે આપણને શિવપુરાણમાં ગાય અને સંભળાવ્યો છે. તો આવી રીતે આ આનો આપણે હાર્દ સમજી અને જ્યારે તેને ધારણ કરીશું, તેના નામ જપ કરીશું, ત્યારે આપણા જીવનની અંદર અનંત કોટી પુણ્યનો પ્રભાવ આપણને દેખાશે. આપણા જીવનની અંદર જે અલૌકિક પ્રભાવ આવશે તેની પણ આપણને અનુભૂતિ થશે. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.